નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલમાં. આજે તારીખ 29 મે 2024. આજે ખેડૂત મિત્રો, અત્યારના તાજા હવામાન સમાચાર જોઈએ તો રાજ્યમાં ફરી વખત વરસાદને લઈને મોટામાં મોટી આગાહી કરવામાં આવી છે. પ્રિવેશન મોટિવિટી એક્ટિવિટીના કારણે રાજ્યમાં ફરી વખત તારીખ 1થી લઈને રાજ્યમાં કેટલાક વિસ્તારોમાં વરસાદી માહોલ તો કેટલાક વિસ્તારોમાં પવનની પણ સંભાવના રહેલી છે, સાથે વાવાઝોડાની પણ મોટી આગાહી છે. તો સંપૂર્ણ માહિતી વિડીયોમાં જોવાની છે, તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા હો તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટનને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોની લિંક મિત્રો સાથે શેર કરી દેજો. તો જોઈએ ખેડૂત મિત્રો વિગતવાર માહિતી. તો રેમાલ નામનું વાવાઝોડું અત્યારે પલટાઈ ગયું છે અને તે અન્ય જગ્યાઓ પર સ્થિર થઈ ગયું છે અને એના કિરણો તમે જોઈ શકો છો તે પ્રમાણે અત્યારે ઘેરાવો લઈ રહ્યું છે. પરંતુ આમ જોઈએ તો હવે ગુજરાતમાં તેની કોઈ પણ જાતની અસર જોવા મળવાની સંભાવના નથી. તે આગળ વધી અને પલટાઈ ગયું છે, પરંતુ આગામી 1લી તારીખથી લઈ અને રાજ્યના કેટલાક વિસ્તારોમાં વરસાદની પૂરેપૂરી સંભાવના રહેલી છે, કારણ કે હવામાન નિષ્ણાત શ્રી અંબાલાલ પટેલે પણ વરસાદને લઈને મોટામાં મોટી આગાહી કરી છે. તેમની આગાહી પ્રમાણે આગામી 1લી તારીખથી લઈ અને કચ્છ જિલ્લાના કેટલાક વિસ્તારો વિશે જાણીએ તો નલિયા, ભાડલી, લખપત, ખાવડા, ગાંધીધામ, માંડવી, રાપર, ભચાઉ સુધીના તમામ કચ્છ જિલ્લાના વિસ્તારોમાં 1લી તારીખે કોઈ ઝાપટા જોવા મળી શકે છે. સાથે મધ્ય ગુજરાતની વાત કરીએ તો મધ્ય ગુજરાતમાં પણ વિરમગામ, અમદાવાદ, ખેડા, નડિયાદ, દાહોદ, ગોધરા સહિત મધ્ય ગુજરાતના કેટલાક વિસ્તારોમાં પણ 1લી તારીખથી લઈ અને છૂટો છવાયો કિરાણા રૂપી વરસાદ થવાની સંભાવના રહેલી છે. સાથે ઉત્તર ગુજરાતની વાત કરીએ તો પાલનપુર, રાધનપુર, હિંમતનગર, ખેડબ્રહ્મા, સાબરકાંઠા, મહેસાણા સહિત ઉત્તર ગુજરાતના કેટલાક વિસ્તારોમાં પણ આગામી 1લી તારીખથી લઈ અને પ્રિવેન્શન મોટિવિટી એક્ટિવિટીના કારણે કેટલાક વિસ્તારોમાં ઝાપટારૂપી વરસાદી માહોલ શરૂ થઈ જશે. વાત કરીએ સૌરાષ્ટ્ર ઝોનની તો સૌરાષ્ટ્રમાં પણ દ્વારકા, સલાયા, પોરબંદર, જુનાગઢ, અમરેલી, ગોંડલ, જસદણ, રાજકોટ, બોટાદ, ભાવનગર, મહુવા, ઉના સુધીના તમામ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં પણ 1લી તારીખે વાદળો મંડાય અને વરસાદી માહોલ સર્જાય તેવી પૂરેપૂરી સંભાવના રહેલી છે. વાત કરીએ દક્ષિણ ગુજરાત વિશે તો દક્ષિણ ગુજરાતમાં પણ આગામી 1લી તારીખના રોજ સુરત, નવસારી, વ્યારા, ડાંગ, ભરૂચ, રાજપીપળા અને અમોદ સુધીના કેટલાક દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં પણ ઘેરાવા વાદળો સાથે વરસાદી રાતોણી પથરાય તેવી પૂરેપૂરી સંભાવના રહેલી છે.
હવે ખેડૂત મિત્રો, વાત કરીએ આગામી 2 તારીખની, તો 2 તારીખના રોજ રાજ્યમાં કેટલાક વિસ્તારોમાં વાતાવરણમાં બપોર પછીના સમયગાળા દરમિયાન અને સવારના 6 વાગ્યાના સમયગાળા દરમિયાન વાતાવરણમાં પલટો જોવા મળે તેવી પૂરેપૂરી સંભાવના રહેલી છે, કારણ કે ભેજના પવનો ફૂંકાશે બીજી તારીખના રોજ અને સાથે વાતાવરણમાં પણ પલટો જોવા મળે તેવી પૂરેપૂરી સંભાવના રહેલી છે, કારણ કે ભેજના પવનોના કારણે વાદળો બંધાશે અને વાદળો બંધાવાના કારણે 2 તારીખના રોજ પણ રાજ્યમાં છૂટો છાંટો વરસાદથી માંડી અને ધીમી ધારે વરસાદી માહોલ જોવા મળવાની સંભાવના રહેલી છે. વાત કરીએ ખેડૂત મિત્રો 3 તારીખની, તો 3 તારીખના રોજ પણ રાજ્યમાં વરસાદી માહોલ જોવા મળશે, સાથે પવનો ફૂંકાય તો કેટલાક વિસ્તારોમાં જેવા કે દરિયાકાંઠાના સૌરાષ્ટ્રમાં ભાવનગરના કેટલાક દરિયાકાંઠાના વિસ્તારો, જ્યારે જામનગર સુધીના કેટલાક દરિયાકાંઠાના વિસ્તારો, કચ્છ જિલ્લાના કેટલાક દરિયાકાંઠાના વિસ્તારોમાં પણ થોડી ઘણી પવન ફૂંકાવાની સંભાવના રહેલી છે. જ્યારે આંશિક રીતે વરસાદી માહોલ તો સર્જાય તેવી તો પૂરેપૂરી બીજી તારીખે શક્યતા છે. સાથે ત્રીજી તારીખે પણ રાજ્યમાં વરસાદી માહોલ સર્જાય અને આજે 29 તારીખના રોજ પણ બપોર પછીના 5 વાગ્યા પછીના સમયગાળા દરમિયાન વાતાવરણમાં ભેજના પવનો ફૂંકાય તેવી પૂરેપૂરી શક્યતા છે. જોકે અત્યારે વહેલી સવારથી જ તે લઈ અને વાતાવરણમાં થોડો ઘણો પલટો જોવા મળ્યો હતો. હજુ પણ 29 અને 30 તારીખના રોજ બપોરના સમયગાળા દરમિયાન 12 વાગ્યાથી લઈ અને 3 વાગ્યા સુધીના સમયગાળા દરમિયાન તાપમાનમાં થોડો ઘણો ઘટાડો થશે, પરંતુ આ મુખ્યત્વે જેટલું તાપમાન હોય એટલું તાપમાન જોવા મળશે. આંશિક રીતે થોડો ઘણો ઘટાડો તાપમાનમાં જોવા મળશે. તો ખેડૂત મિત્રો, વાત કરીએ 4 તારીખની, તો 4 તારીખના રોજ પણ રાજ્યમાં વાતાવરણમાં થોડો ઘણો પલટો જોવા મળશે અને વાતાવરણમાં પલટો જોવાના કારણે ફરી વખત વાદળો બંધાશે અને વાદળો બંધાવાના લીધે 4 તારીખે પણ છૂટો છાંટો વરસાદથી માંડી અને ભારે વરસાદ થવાની પણ પૂરેપૂરી શક્યતા રહેલી છે, કારણ કે હવામાન નિષ્ણાંતોના જણાવ્યા પ્રમાણે હવે ચોમાસાની સિઝન શરૂ થઈ ગઈ છે, તો જેના કારણે 4 તારીખના રોજ પણ એક પ્રિવેન્ટન એક્ટિવિટીને શરૂ થવાના લીધે રાજ્યમાં 4 તારીખના રોજ પણ વરસાદી માહોલ સર્જાય તેવી પૂરેપૂરી સંભાવના રહેલી છે. જ્યારે આ રેમાલ નામના વાવાઝોડા વિશે વાત કરીએ તો રેમાલ નામનું વાવાઝોડું જે છે એ પલટાઈ અને ભારત છોડીને આગળ વયું ગયું હોય તેવી પણ સંભાવના રહેલી હતી. તે જ પ્રમાણે થયું. બાંગ્લાદેશ અને ભારતમાંથી તે વાવાઝોડું જતું રહ્યું છે. સાથે બંગાળની ખાડીમાં વાત કરીએ તો બંગાળની ખાડીમાં અત્યારે કિરણો એક્ટિવ થયા હોય તેવું લાગી રહ્યું છે. કિરણો એક્ટિવ થવાના કારણે ભેજના પવનો ફૂંકાય, ભેજના પવનો ફૂંકાવાના કારણે વાદળો બંધાશે અને વાદળો બંધાવાના કારણે વરસાદી માહોલ આગામી 1 તારીખથી લઈ અને રાજ્યમાં જોવા મળશે. જોકે મહારાષ્ટ્રમાં પણ હવે આગામી દિવસોમાં વાદળા બંધાવાની સાથે જ તે વરસાદી માહોલ કોઈ કોઈ વિસ્તારોમાં જોવા મળી રહ્યો છે. મુખ્યત્વે મહારાષ્ટ્ર પછી રાજ્યમાં વરસાદી માહોલ સર્જાતો હોય છે. તો અત્યારે મહારાષ્ટ્રમાં પણ કોઈ કોઈ વિસ્તારોમાં સાટો છૂટો વરસાદી માહોલ પણ જોવા મળી રહ્યો છે. તો મહારાષ્ટ્ર બાદ હવે ગુજરાતમાં પૂરેપૂરી રીતે ચોમાસું એક્ટિવ થશે અને રાજ્યમાં કેટલાક વિસ્તારોમાં ખેડૂતોને સારો એવો વાવણી લાયક વરસાદ શરૂઆતથી જ થઈ જશે, જેથી કરીને ખેડૂતોને ચિંતાનો વિષય હોય તેમાં ઘટાડો થશે અને શરૂઆતથી જ તે સારો એવો વરસાદી માહોલ થવાના કારણે ખેડૂતો એકે સાથે વાવણી કરી શકશે. જોકે આગામી દિવસોમાં અમુક અમુક દિવસોમાં વરાપી જાય, પરંતુ મુખ્યત્વે આ વર્ષે ચોમાસામાં વરસાદી માહોલ સારો એવો જોવા મળશે તેવું હવામાન નિષ્ણાંતોનું જણાવવું છે. કારણ કે આ વર્ષે અમુક તારણો ઉપરથી નિર્ધારિત થતું હોય છે, તો નિર્ધારિત થયા પછી હવામાન નિષ્ણાંતોના જણાવ્યા અનુસાર આ વર્ષે વરસાદી માહોલમાં સારો એવો વધારો જોવા મળશે. તો ખેડૂત મિત્રો, આ હતા અત્યારના તાજા હવામાન સમાચાર. વિડીયો ગમ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી, વિડીયોને લાઇક કરી, વિડીયોને શેર કરી દેજો.